ઓય, બહુ બોલતો ના.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલના સમયમાં કીર્તિ પટેલ અને ખજુરભાઈનો વિરોધ છે તે વિડીયોના વાયરલ થઈ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો, આજના સમયમાં છે તે જોઈએ તો સાગર પટેલ સિંગર છે, તેમનો અને તેમની સાથે કીર્તિ પટેલનો એક વિવાદ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો તમે આ વિડીયોમાં જુઓ કે તેમના વિડીયોમાં શું કહેવા માગે છે.
અરે, બહુ પાવર છે તમને. આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને. ક્યાંક પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી પડે. બોલતો ના.
સાઈડમાં જતો તને કીધું ને.
આ તો મારતાનો મેં બે વાર હામું જોઈને બોલાવ્યા. મોઢું ફેરવી દે મારા બેટો.
એ વસ્તુ બહુ પહેલી વાર પ્રોગ્રામ મળ્યો, પણ આ ભાઈને એટીટ્યુડ બહુ ખતરનાક.
મોઢું ફેરવી દીધું એને. એટીટ્યુડ બહુ જોરદાર છે. પટેલનો દીકરો હતો, અહીંયા સુધી ગર્વ હતો, પણ આજે ગર્વ ઉતરી ગયો. બે વાર, 10 વાર લોકોએ કીધું નામ બોલવાનું મારું.
ના.
ન બોલ્યો ઈ નામ.
આપણે હાર્દિક સ્વાગત કીધું ને તો એમ કે પેલા લેડીઝ નો બોલાવો.
ના ના, વિડીયો કર દે વાયરલ.
ચલો.
ઓય, એટીટ્યુડ તો પાર નથી. આજે પટેલના દીકરા ઉપર ગર્વ ઉતરી ગયો તારે.
હાલો,
10 વાર તને લોકોએ કીધું મારું નામ બોલવાનું, ન બોલી શક્યો. આજે આ પટેલની દીકરીને તને હારું લાગશે જો.
હારું, હાલો,
10 વાર લોકોએ કીધું બોલવાનું.
હાલ ને આપણે.
અત્યારે બોલ્યા.
હાલો ભાઈ.
સ્ટેજ ઉપર હાલ અત્યારે. ચડ તું.
મારી જોડે અભી હાલત મારી જાઓ દો ને.
ના, સ્ટેજ પર જ ચડવા દો લે.
ગીતાની કસમ ખાઈને કહું છું, ઠાકરની કસમ ખાઈને કહું છું, મારી કુળદેવી માં અંબે માની કસમ ખાઈને કહું છું, માં મોગલ માની કસમ ખાઈને કહું છું, જો કીર્તિ પટેલ ખોટી હોય તો મારો કાલનો દાડો ન થઈ, મારી હવાર નો થાય. સૌથી પહેલા પ્રથમ વાત કહું, આ ખજૂર ક્યાંથી આગળ આવ્યો ત્યાંથી કહું. હવે આ ખજૂર છે ને કમલ પાર્કમાં રહેતો હતો, સુરત કમલ પાર્ક. અને તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે. ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ.